પવિત્ર બાઇબલના ઐતિહાસિક ઇતિહાસના જિજ્ઞાસુ ભાઈઓ અને બહેનો, પ્રભુનો જય જયકાર, આપ સૌનો આવકાર. અગાઉના ગુરુવારે આપણે નક્કી કર્યું હતું તે પ્રમાણે આજે આપણે 11મા ક્રમાંકમાં પ્રવેશ કરીએ છીએ અને આજના આપણા અભ્યાસનો વિષય છે પ્રગટીકરણ. આ પુસ્તક તે પવિત્ર બાઇબલના નવા કરારનું અંતિમ પુસ્તક છે અને પુસ્તકના ટાઇટલમાં એવું લખેલું છે કે પ્રગટીકરણ અને એની નીચે લખેલું છે ઈશ્વર જ્ઞાની યોહાનને થયેલું. એટલે પ્રગટીકરણના પુસ્તકના લેખક તે ઈશ્વર જ્ઞાની હતા અને તેથી પ્રગટીકરણ સમજવું હોય તો એમના અનુગામી તરીકે વાચકે પણ ઈશ્વર જ્ઞાની થવું જોઈએ. અને એ રીતે આ પ્રગટીકરણના પુસ્તકની મહત્વ સાથે આપણે આ અભ્યાસમાં પ્રવેશીએ છીએ. આ તો ગહન અભ્યાસ છે, ગહન પુસ્તક છે, રહસ્યથી ભરપૂર પુસ્તક છે. પ્રગટીકરણ એને સંદર્શન પણ કહેવામાં આવે છે. એમાં હવે પછી બનવાના જે ભવિષ્યના બનાવો છે એનું પૂર્વદર્શન છે, પૂર્વછાયા છે. એમાં મંડળીઓને માટે સ્પષ્ટ સંદેશો છે અને અંતિમ સમય એના નિશ્ચિત સંકેતો એમાં છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તનું પુનરાગમન થશે ત્યારે નવી શ્વેત, શુદ્ધ અને પવિત્ર સૃષ્ટિનું નિર્માણ થવાની જે શક્યતાઓ છે એની માહિતી એમાં આપવામાં આવેલી છે. અને તે વખતે ઈશ્વરના સાર્વભૌમ સામ્રાજ્યની સ્થાપના થવાની છે એનો પડકારયુક્ત પેગામ પણ પ્રગટીકરણમાં આપવામાં આવેલો છે. પ્રસ્તુત પુસ્તક એના લેખનનો સમય ઈસવીસન 90થી 96 દરમિયાનનો હોવાનું માનવામાં આવે છે. આ પુસ્તક તે યરુસાલેમના રાજમાર્ગ પર લખવામાં આવેલું નથી, એ રોમના કેદખાનામાં લખવામાં આવેલું નથી.
જે શહેરમાં ઈસુના અનુયાયીઓ ખ્રિસ્તી કહેવાયા એ આથેન્સમાં લખવામાં, અંત્યોકમાં લખવામાં આવ્યું નથી. પણ આ પુસ્તક એક અજાણી જગ્યાએ, માણસની કલ્પના બહારની સ્થળે લખવામાં આવેલું છે અને એ આ પુસ્તકનું મહત્ત્વ છે. પ્રસ્તુત પુસ્તક પાતમસ નામના એક બેટમાં આવેલા એક કેદખાનામાં લખાયું હતું. જ્યારે આ પુસ્તક લખાતું હતું ત્યારે એના લેખક સંત યોહાન આ પાતમસ બેટમાં આવેલી જેલમાં રાજદ્વારી કેદી તરીકે સુવાર્તા પ્રચારના ગુનાસર બંદીવાસ ભોગવી રહેલા હતા. આપણા ભારતમાં અંગ્રેજ શાસન દરમિયાન જે રાજદ્વારી કે અન્ય કેદીઓ હોય મોટા ગુનાના, તેઓને બેટ વિસ્તાર આંદામાનની જેલમાં રાખવાની અને કાળા પાણીની સજા ફરમાવવાની પ્રથા હતી. આ આંદામાન તે ભારતની પૂર્વ સરહદે બાંગ્લાદેશની, સોરી, બ્રહ્મદેશની નજીકમાં આવેલો એક બેટ હતો આંદામાન નિકોબાર. અને તેવી જ રીતે રોમન સલ્તનત, એમાં પણ પાતમસ બેટ એ દેશ નિકાલ કરાયેલા કેદીઓને સજા ભોગવવાની, આકરી સજા ભોગવવાનું એક સંસ્થાન હતું. અહીં પુરાયેલા કેદીઓને કોલસા અથવા આરસપહાણની જે કેદ પથ્થરોની, આરસપહાણના પથ્થરોની જે ખાણ હતી એમાં ખોદકામ કરવાની કાળી મજૂરી કરવી પડતી હતી. શક્ય છે સંત યોહાનને એવું કરવું પડ્યું હોય. આ પાતમસ બેટ તે પ્રેરિતોના કૃત્યમાં દર્શાવેલા મિલેતસ બંદરથી 64 કિલોમીટર દૂરના સ્થળે આવેલો છે. મિલેતસથી તો પાઉલને ભવ્ય અને વિરહયુક્ત દુઃખભરી વિદાય આપવામાં આવી હતી. એ મિલેતસ બંદર એફેસસથી 24 કિલોમીટરના અંતરે આવેલું છે અને એફેસસથી 24 કિલોમીટર દૂરના અંતરે આવેલા મિલેતસ, ત્યાંથી 64 કિલોમીટર દૂર આ પાતમસ બેટ આવેલો છે. ત્યાં ઝાડપાન નહોતા, ત્યાં વસ્તી નહોતી. એ ઉજ્જડ અને વિરાન ટાપુ હતો. આવા અતડા માનવ વિહોણા કઠિન વાતાવરણમાં કેદી રૂપે એકલવાઈ અવસ્થામાં કેદમાં પુરાયેલા સંત યોહાનના હસ્તે પ્રગટીકરણ રૂપી રહસ્યો અને વિવિધ ધર્મદર્શનોથી ભરપૂર કૃતિનું સર્જન થાય એ તો ભારે વિલક્ષણ ભરી અદ્ભુત ઘટના કહેવાય. આ ચમત્કૃતિ તો કેવળ ઈશ્વર જ કરી શકે. ઈશ્વરની કલાનો કોઈ પાર નથી અને સંત યોહાનની કલમનો કોઈ વિકલ્પ નથી. પ્રગટીકરણનું આ પુસ્તક આધ્યાત્મિકતાના સર્વોચ્ચ શિખર સમૂહ છે. પવિત્ર બાઇબલના ઉપસંહાર સ્વરૂપે લખાયેલું છે. એ અંતિમ પુસ્તક નવા કરારના સંદેશાની પરાકાષ્ઠા સ્વરૂપ છે. તે ઈશ્વરના સ્વરૂપનું સર્વોત્તમ દર્શન છે. શારીરિક ચક્ષુઓ તેને નિહાળવાને માટે ક્ષમતા ધરાવી શકતી નથી, પાર પામી શકતી નથી. નરી આંખે એ દેખાય તેમ નથી. પ્રેરિત કરિંથીના પત્રના પહેલા પત્રના 13મા અધ્યાયમાં જ્યાં ઝાંખું ઝાંખું જોવાની વાત છે, ઝાંખું ઝાંખું પણ આ સંદર્શન આ આંખોથી થઈ શકે એમ નથી. એ ઈશ્વરીય દર્શન કેવળ આત્મિક આંખો દ્વારા જ અવલોકી શકાય છે. અને એટલે તો આવા સંદર્શનોનું નિરીક્ષણ અવલોકન કરવાને માટે ભક્ત કવિ ડેવિડે યાચના કરેલી છે. પવિત્ર બાઇબલના ગીતશાસ્ત્રના 119મા અધ્યાયની 18મી કલમમાં, દાઉદે કહ્યું છે કે હે પ્રભુ, તમારા નિયમશાસ્ત્રમાંની આશ્ચર્યકારક વાતોનું અવલોકન કરવા સારું મારી આંખો ઉઘાડો. અને એવી જ પ્રાર્થના આપણે પ્રગટીકરણ માટે કહીએ કે હે પ્રભુ, તમારા સંદર્શન પ્રગટીકરણમાંની આશ્ચર્યકારક અને ગૂઢ વાતોનું દર્શન કરવાને માટે અમારી આંખો ઉઘાડો. પ્રગટીકરણનું આ પુસ્તક લખવા માટે ઈશ્વર જ્ઞાની સંત યોહાનને ઈશ્વરની સમક્ષતા આત્મસાત કરેલું હોય એવું સ્પષ્ટ પરખાઈ આવે છે. તેમાં યોહાને કરેલા ઈશ્વર દર્શનનો અદ્ભુત અને અનુભવ સિદ્ધ નિચોડ વર્ણવવામાં આવેલો છે. માનવીની બુદ્ધિથી કે માનવીના મનની કલ્પનાથી એ સમજી શકાય એવું નથી. પવિત્ર આત્માના પ્રભાવ અને જ્ઞાન વડે જ એનું તારતમ્ય તે ગ્રહણ કરી શકાય એવું છે. એની ભાષામાં રહસ્ય છે, એની શૈલીમાં ગહનતા છે, એની કલમમાં ઈશ્વરના પવિત્ર આત્માનું પરાક્રમ છે. અને આવું એક પુસ્તક પવિત્ર બાઇબલના અંતિમ સ્થાને સંત યોહાનની કલમની મારફતે ઈશ્વરે આપણને આપેલું છે. એ ઈશ્વરનો આપણી ઉપરનો મોટો આશીર્વાદ છે. અને એટલું જ નહીં, પણ આ પ્રગટીકરણ એ તો આપણા ભવિષ્ય માટે આપણે જે માર્ગે જવાનું છે એ માર્ગનું દર્શન કરાવનારું પુસ્તક છે. અને તેથી પણ આપણે એના પ્રત્યે વિશેષ લક્ષ્ય આપીએ અને એના અભ્યાસમાં આપણે તલ્લીન રહીએ. નવા કરારમાં કુલ 27 કૃતિઓનો સંગ્રહ ગ્રંથસ્થ કરાયેલી છે. આખો નવો કરાર ગ્રીક ભાષામાં લખાયેલો છે. કેથલિક સંપૂર્ણ બાઇબલના નવા કરારમાં પણ આ 27 પુસ્તકો જ તે નવા કરાર વિભાગમાં સમાવિષ્ટ કરાયેલા છે. એમાં અનુવાદની ભાષા થોડે ઘણે અંશે અલગ છે. બાકી બંને બાઇબલમાં સંદર્શન એ એક સરખું છે.
અત્યારે બસ આટલું જ સંદર્શનથી, પ્રગટીકરણથી આપણે અટકીએ છીએ અને આવતા ગુરુવારે આપણે નવા કરારના જે પુસ્તકો છે એના લેખનના સમય વિશે અભ્યાસ કરીશું અને ત્યાર પછી આખું બાઇબલ પૂરું થશે એટલે સમગ્ર બાઇબલ ઉપર આપણે જઈશું 13મા પિરિયડથી, અને ત્યાં સુધી આપણે પ્રતીક્ષામાં રહીશું. સંત યોહાનને માટે ઈશ્વરનો આભાર માનીશું અને આગામી ગુરુવારની રાહ જોતા રહીશું. આપ સૌનો આભાર. પ્રભુનો જય જયકાર.